નમસ્કાર મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. અહીંયા આપણનું બસો ખંડેરથી પણ વધારે આ ખંડેરો છે. માનવ અહીંયા રહેતા છે. હવે અહીંયા રાતના સમયે ઓખી જમીન હોય કે ન હોય, પણ આ અમે નિહાળતા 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 થાકીને હવે બેઠા છીએ. અને ફૂએ એક વાત કરી જામનગર બાજુની, ક્યાંક ને ક્યાંક ને ક્યાંક એ અદ્ભુત વાત છે. લોકો ભલે જાણતા હશે, પણ આવા ખંડેરો જોઈએ ને તો એવી વાતો આપણને યાદ આવે કે આ ધરતી ઉપર કેટલાય માણસ એવા અવગતે ગયા ને કેવા એમને માણસે મળ્યા ને કઈ રીતે એ માણસોને સદગતિ કરી. ફુવા, તમે કાલ રાતે વાત કરતા હતા ને, આવે ને આવે ને શું થાય, આવી આવા આ ખંડેર હોય તો અહીંયા પણ ભૂતાવર હોય કે ન હોય એ તો ભગવાન જાણે, પણ આ તમે જે વાત કરી ને એ એ કઈ રીતે એ પાૈયામાંથી કરો દરેક.
હા હા હા, હવે એ મોરબીની બાજુમાં મેઘપર કરીને ગામ છે, એની બાજુમાં ચાવડાસર એક ગામ હતું, તો એની આ વાત છે.
હા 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 કયો ને.
તો એમાં બન્યો તો એવો કે વરસાદ થયો અને તળાવ ગામ ગામ તળાવ ભરાણું.
હમ હમ બરાબર બરાબર.
તો એમાં લોકોએ કીધું કે આજે પહેલી વખત તળાવ ભરાણું છે તો એને આપણે વધાવવો જોઈએ.
હા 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 હમ હમ બરાબર. એ તો પ્રથા આજે છે ને.
હા, એ તો તે દી હશે ને આજે હાલે છે રી.
હા
તો લોકો ભેગા થઈને મેં મતલબ હિન્દુ જ પણ મતલબ આયર જ રહેતા.
હા હા હા
પછી એણે વિચાર કર્યો કે ભાઈ તે દી મોરબી દરબાર હેઠે આપણા એ ગામડા બધા ખરા, તો એમાં મુસલમાની રાજ કરતા.
બરાબર બરાબર. હા હા, એ તો ભાઈ હિન્દુ મુસલમાન ધરતી માતા છે બધા.
તો કે પણ તો આપણા રાજાને જ કહીએ એટલે રાજા આવે અને આપણે ગા તળાવને વધાવીને ગામ બધું વાજતે ગાજતે જઈએ.
હા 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 હા
તો રાજાને કીધું કે ભાઈ તમે આવો તો અમારો ગામ તળાવ ભરાઈ ગયો છે, એને ચૂંદડી નારિયેળ લઈ અને આપણે વધાવવાનું છે.
હા હા બરાબર બરાબર.
તો રાજા આવ્યા અને ગામ બધો ભેગો થઈ અને દીકરીઓ, ભાઈઓ, વડીલ, ભાઈઓ બધાએ સારા વસ્ત્ર પહેરી, દીકરીઓ દાગીના પરિધાન કરાવી અને હામીઓ કરી અને તળાવને વધાવવા ગયા.
હા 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 બરાબર બરાબર.
હવે જે સમયે તળાવને વધાવ્યો અને પછી દરબાર જે હતો, જે મુસલમાની રાજ રાજા હતો, એની દ્રષ્ટિએ ફરી કે ભાઈ આ દીકરીઓ જે છે આમાંથી આયાને કીધું કે તમે એક દીકરી આમાં અમારી સાથે લગ્ન કરાવો.
હા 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 દ્રષ્ટિ બગડી ગયો.
દ્રષ્ટિ ફરી એટલે એણે કીધું આયરો બધે ભેગા થઈને કે ભાઈ તો તમે છ મહિના કે આઠ મહિના કે તમે અમે વિચારીને પછી તમને જવાબ દઈએ.
હમ હમ ટાઈમ દ્યો, ટાઈમ દ્યો. હા હા
તો કે ભલે કાંઈ વાંધો નહીં.
હા હા
પછી હવે વીતી ગઈને પૂછા કરી, આપણે પોતે વિચાર કર્યો કે હવે આપણે આમાં આનો નિર્ણય શું લેવો?
હા, ઇજ્જત આબરૂનો સવાલ ને, ક્યાં આપણે આવીએ ને ક્યાં મુસલમાન.
હા હા, ક્યાં મુસલમાન?
હા હા
ત્યારે કે જો આપણાથી દીકરી તો દેવાય નહીં, તો કે તો કરવો શું?
હા હા હા. હમ
તો લડવામાં તો એને પહોંચી નહીં રાજાને.
રાજાને ભાઈ કોણ ઓ કે કે સમજણ આગળ સત્તા, સત્તા આગળ સમજણ શું કરે?
હા, સત્તા કને શાનપણું શું કરે?
હા.
તો કે તો હવે એનો નિર્ણય શું લેવો?
હમ
તો કે મતલબ તો એને આપણી દીકરી ઉપર એની દ્રષ્ટિ બગડી છે ને, તો આપણે એને પહોંચવું તો નહીં, તો આપણે જીવાશે નહીં,
હમ હમ હમ. હા, આબરૂ તો વાલી હોય ને.
આબરૂ તો વાલી છે.
હા હા.
ત્યારે કે તો શું કરો? તો બધે થઈ નિર્ણય લઈને એવો કર્યો કે મતલબ આપણે એનાથી લડાઈ કરીએ તો લડાઈમાં એક વસ્તુ છે કે લડાઈમાં આપણે એને પહોંચી નહીં, આપણને બધાને મારી નાખે તો આપણી દીકરીને બેનનું કે પત્નીનું શું થાય?
હમ બરાબર. હમ હા હા હા
ત્યારે કે તો પહેલાં એને આપણી દીકરીઓને કે બહેનોને બાઈ માણસ જે છે દરેક એને આપણે કતલ કરી નાખી અને પછી એને કહી ભાઈ અમારે લડાઈ કરવામાં,
હા હા હા. પછી વાહે કહેવાનું મતલબ વાહે ટેન્શન તો નહીં કે વાહે લે શું થાય છે.
હા બસ.
અચ્છા.
તો કે તો બસ એ નિર્ણય લીધો કે બસ તો એ જ કરીએ.
હમ હમ હમ
તો એને કીધું કે ભાઈ તમે ફલાણી ફલાણી દે તમે આવો તો અમે લડાઈ કરવા તૈયાર છીએ, બાકી દીકરી તો અમે દેશું નહીં.
હમ હમ. નહીં.
તો રાજા તો તૈયારી કરીને આવ્યો. તો આ આગલા દિવસે જ કર્યો કે દીકરીઓ જે છે કે બાઈઓ છે, બાઈઓ બધાનો વધ કરી નાખ્યો અને હાથે જ, અને પછી એનાથી લડાઈ કરી.
ઓહો હો, વક્રમ થયો.
તો લડાઈમાં આયરો હતા એને બધાને મુસલમાને કતલ કરી નાખ્યા.
ઓહો હો.
અને પછી કે હવે હાલો ગામમાં, તો આપણે હવે જઈને ગામમાં બાઈઓને લઈ આવીએ.
હા હા હા.
હવે જે ગામમાં જાય તો ગામમાં તો તો ભાઈ બધા મયું જ પડ્યું હતું, કોઈ લાશું પડ્યું હતું, કાંઈ હતો જ નહીં.
ઓહો ઓહો.
ત્યારે એણે વિચાર કર્યો કે આ ખોટો થયો, ખરેખર મેં આ હારો ન કર્યો. હવે એ વાત,
એક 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 મોહ હારું થઈને આખું કેટલી કચ.
હા, આટલો બધો આ કરત કરત કર્યો એ ખોટો થઈ ગયો.
હા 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 હા.
પછી એને સમય નીકળી ગયો અને એક જામનગરનું સામત લોખીલ કરીને આયર હતો અને ભાવનગરનું એનો ભાઈબંધ હતો એ આયર હતો.
અચ્છા અચ્છા.
તો આ કે દિવાળીથી આગલી રાતે આગલે દીએ ચૌદસના દીએ ભાવનગર મળવા જતો હતો.
બરાબર. અચ્છા અચ્છા અચ્છા.
હવે ઘોડો લઈને જતો હતો તો તે ટાણે એ ચાવડાસર ગામના પાદરમાં આવ્યો એટલે એને અંધારો પડી ગયો.
હા કે હમ હમ. બરાબર.
અંધારો પડ્યો એટલે એ ગામના પાદરમાંથી નીકળ્યો. ગામમાં તો હુનું હતો,
હમ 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 હમ. હા હા હા.
તો મકાન ને શેરીઓ ને આવો બધો દેખાણો હરિકાર
બરાબર. અત્યારે આ બધું આપણે ખંડે રાહ જોઈએ આવી રીતે.
આ આ ખંડેર જોઈ રહ્યા આવું.
હા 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 હા.
તો બે બાઈ ઊભી છે, એક બાઈ આડોરી થાય રહી, એક બાઈ થાંભલીને હાથનો ટેકો દઈ અને ઊભી છે કડે હાથ દઈને.
ઓહો હો.
અને આ નીકળ્યો એટલે આને એમ થયો કે માણસ છે તો હું આ રાતના ચાર પોર અહીંયા રોકાઈ જાઉં અને કાલે પછી હું જઈશ, આપણે ભાવનગર જવો છે તો
રોકો. હા હા હા. મોડું થઈ ગયું છે ને આ સમયસર આશરો ગામ આવી ગયો.
હા આશરો છે તો રોકાઈ જઈએ.
બરાબર.
હવે એ ગયો હું અને બાઈને કીધું કે મારે અહીંયા બાઈ રાત રાતવાસો કરવો છે તો મને આશરો મળશે? તો કે આ ભલે કાંઈ વાંધો નહીં, પ્રેમથી તમે તારે ઘોડારમાં ઘોડો બાંધો.
હા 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 હા. બરાબર બરાબર.
અને એને ખાટલો કે જે વ્યવસ્થા હતી કરી દીધી. અને ત્યારે એણે કીધું કે ભાઈ મારે આ થોડાક જોખમ છે, પૈસા છે મારા કને, ભેટમાં કોરિયાનો વખત હતો, તો કે ભાઈ આ વાહણી તમે રાખો અને સવારના મને દેજો.
હા હા, ભેટમાં કોથરે. હા હા હા. દેજો. બરાબર.
તો કે ભલે. એમ કરીને એ વાહણી દીધી બાઈને અને પોતે એ જે ખાટલો ઢાળી દીધો તો એમાં હું તો ઘોડાને બાંધ્યો ઘોડામાં.
હા હા
હવે એમાં હુઈ રહ્યો ને દેવ ગયો તો ગાદલો નહોતો, ખાટલો નહોતો, ઘોડા નથી, બાઈ નથી, મકાન નહોતો, કાંઈ હતો જ નહીં.
હા. ઓહો, આ શું થયું?
એને ઘટના થઈ કે હવે આ શું બધું આવું થયું.
માજો રાંચી ગામ ને હવારે આ બધું ખંડેર.
સવારે આ મેદાનમાં ઘોડો તો કોઈક પાણકામાં બાંધ્યો ઊભો છે ને આવો બધો થઈ ગયો.
હા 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 હા, બરાબર.
પછી એણે એનો ભાઈ બંધ જે હતો ને ભાવનગર, હું કને ગયો ને એણે એ પાડવાની દી, એણે બધી કહાની બતાવી કે આ હકીકત મારાથી બની.
હમ હમ. રસ્તામાં
ત્યારે કે તો એ હવે જે બની એ તો બની, પણ કે મારા રૂપિયા હતા એ હવે હું રહ્યા એ હવે ક્યાં કને લેવા.
<laughs> મહેમાન ગતિ પૈસા ગયા.
મહેમાન ગતિ મુરગી હામી થઈ. ત્યારે ઓલા એને ભાઈબંધે કીધું કે હવે એ તારા રૂપિયા કોઈ દી ક્યાં જશે નહીં, પણ હામું જ્યારે કારી ચૌદહ આવે તે દી તું એ જગ્યાએ જાજે,
હા. અચ્છા અચ્છા અચ્છા. હા હા. તો તો કારી દસ દીજ હુઈ રહ્યો કોને.
કારી ચૌદહ ને દી જ. તો કે પણ તો તું એક તું હાલ આવજે તો આપણે કરીએ. તો તો ભલે હું આવીશ.
હા.
હવે બારે મહિને કારી ચૌદસ નો દી આવ્યો ત્યારે એ બે ભાઈ બંધુઓ કને ગયા તો ઓ જ પોઝિશન હતો બાર મહિના પહેલા જે હતો એનો એ પોઝિશન કરાઈને ટેવો દઈ અને બાઈ થાંભલીને ટેવો દઈને ઊભી છે, એક બાઈ આડોરી થાય રહી અને મકાન હારામાં હારો ફર્સ્ટ ક્લાસ.
અચ્છા અચ્છા. એનો ઈ ચિત્ર, એનો ઈ ચિત્ર. હમ હમ.
ત્યારે બાઈથી એણે વાત કરી કે ભાઈ બાર મહિના પહેલાં હું અહીંયા આવ્યો હતો અને મેં અહીંયા ઘોડો બાંધ્યો, મને આશ્વાસન દીધા, મને ખાટલા ગાટલા દીધા, ઓળખાણ દીધી અને મેં વાહણી દીધી તમને મારા પૈસા રાખવા.
હા. ઓળખાણ દીધી. હા.
ત્યારે કે હા તારા પૈસા એ આ રહ્યા તો લઈ જા. પણ ત્યારે આણે કીધું કે ભાઈ પૈસા તો લઈ જાઓ કે ન લઈ જાઓ, પણ આ છે શું તમારાથી, મને આવી આનો તમારો બતાવો
હમ હમ હમ. હા હા હા. આવું કેમ મને દેખાણું?
આવો કેમ થાય. ત્યારે ભાઈ વાત કરી કે આ હકીકત આમ બની છે, જો કદાચ તમારામાં તાકાત હોય અને જો કરી શકો તો અહીંયા યજ્ઞ કરાવો અને અમારા જે છે ને આ હાડકા લઈ અને પ્રભાસ પાટણ કે સોમનાથ કે જ્યાં થઈ અને તમે તો તારણું કરાવી દો તો તમારી અમારી સિદ્ધગતિ થાય અને તમને અમે આશીર્વાદ દઈએ.
હમ હમ હમ
ત્યારે આને કીધું કે અમે ચોક્કસ કરશું.
વાહ, વચન દીધું.
તો કે જો ચોક્કસ કરો તો હામું ખેજડો ઊભો છે, ખેજડાથી પચાસ ફૂટ ઉગમણો એ કણે ખોદો.
બરાબર. બરાબર.
તો જ્યારે અમારો આ બનાવ ઘટના બની ત્યારે અમારા ગામની સંપત્તિ હતી એ બધી અમે એ જગ્યાએ દાટી છે.
હા, વાહ, ઓહો,
તો એ સંપત્તિ કાઢી અને તમે આ અમારો હરમણું કે તારણું કે યજ્ઞ કરાવી દો તો અમારી ગામ બધાની સદગતિ થઈ જાય.
હા હા, ઓહો, આખું ગામ અવગતિ.
આખો ગામ અવગતિ ગયો છે.
ઓહો,
પછી એવું એમ કહેવાય છે કે એ જગ્યાએથી ખોદી તો માંથી મિલકત નીકળી અને પછી એ મિલકતમાંથી કાંઈ પોતાના થડ જાજા અમોરી અને પ્રભાસ પાટણ જઈએ અને આ સ્થાન ઉપર યજ્ઞ કરાવી અને એની કહે છે કે સદગતિ કરાવી અને આવો ઇતિહાસ અમુક માગેથી આપણને જાણવા મળ્યો છે.
હમ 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 હમ, ઓહો.
જય ભગવાન.
પણ આવા ને આવા આ ખંડેરામાં બેઠા છે ને એટલે વાત તો ફુવા એટલે એ છે કે માણસની અંદર આ દુનિયામાં જીવતા છે, એક જીવતી દુનિયા છે તો એ ભૂતાવર દુનિયા પણ છે.
હા, એટલે જ યાદ આવી આપણને.
હે, હવે અત્યારે ભલે કોઈ માને કે ન માને, તો હવે આવડું બધું આ બસો ઘરનું આખે આખું આ આખું ખંડેર પડ્યું છે.
હા, ભૂતો છે જ ને. હા,
હવે આની અંદર કોઈ જીવાત્મા હશે કે નહીં હોય એ તો ભગવાનનો સાગ.
એ ભગવાન જાણે, આપણાને તો આમાં કઈ ખબર નથી.
હા, પણ આવા સ્થળ ઉપર બેઠા એટલે આવી વાતો યાદ આવે.
હા, યાદ આવે માણસને.
અને એ જે આયરો માથે વિપત પડી તો એની આબરૂ હાચવીને ગયા, પોતાની આબરૂ ન જાય, પોતાના પ્રાણ જવા દીધા અને પૈસા એટલા માટે નાણું કોરી જે છે દાટી નાખ્યું.
હા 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 હા, પણ જો આબરૂ આબરૂ ન જાય. હા,
એને ભગવાને એવી સદબુદ્ધિ ટાઈમે દીધી કે ભાઈ ભવિષ્યમાં હવે આ આ લૂંટારા આ આબરૂને તો આપણે બચાવી લઈશું, પણ આપણે જે પૈસાની જે કમાણી છે ને એ લઈ જશે.
એ પાસે લઈ જશે હોય
એટલે જેને કહેવાય કે જે એના ઉપર ચડાઈ કરીને આવ્યો એ ઠાલે હાથે ગયો.
આ ગયો, એનો કઈ વીત્યા નહીં.
હા, અને મુआ પછી પણ આ એને એને જે પરસ્યાની કમાણી હતી એને મુआ પછી કામ આવે.
આ સદગતિ મળી ગઈ યાર.
નથી કહેતા કે પસીનાનો પૈસો ક્યાંય ન જાય, હરામનો હોય એ તો પછી હવે ભાઈ એ એવામાં વપરાય.
હા, ચોક્કસ. એ મુર્ગા ગાંઠણ લઈને જાય, આપણા ઘરના લઈને જાય.
હા, તો આ વાત ઉપરથી આપણને એમ તો જરૂર થાય છે કે ભગવાન હમો કોઈનો ન કરવા દે તો કાંઈ નહીં, પણ ખરાબ તો કોઈનો.
ખરાબ નહીં કરવાનું.
હા, તો આ અહીંયા આ ખડીરની અંદર અહીંયા બસો સવા બસો જેટલા ખંડેર પડ્યા છે.
હા હા
ભગવાન જાણે કેટલા ટાઈમ પહેલાં અહીંયા માનવ રહેતા હશે, કેવી સ્થિતિમાં રહેતા હશે, કે પાંચસો વર્ષ પહેલાં રહેતા હશે કે પાંચ હજાર વર્ષ પહેલાં રહેતા હશે.
હા હા હા
આખું આ ખડીરનું બેટ એ ટાઈમે આપણને એમ તો બે ઘડી વાર વિચાર તો જરૂર આવે કે માજી આ અત્યારે આપણે આવો જમાનો છે તોય આપણે એમ કહીએ કે દુઃખી છીએ, તો એ ટાઈમે આ એક માલ ઉપર નિર્ભર હોય તો ભલે, અને હેના ઉપર નિર્ભર આ માનવ સભ્યતા અહીંયા રહેતી છે.
હા, આવે આવે જ ને. હા,
અને આજ ખંડેર પડી છે અને એક દી તો આપણે ખંડેર થઈ જાઉં.
થઈ જ જવાનું.
હા, જેની ઉત્પત્તિ છે એનો પ્રલય હોય એક સમયે. તો આવી આ ધરતીની માતાની અંદર અસંખ્ય ઇતિહાસ પડ્યા છે. એમાંનો આ પણ આપણે ઇતિહાસ સાંભળ્યો. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. અહીંયા અમે જ્યાં જગ્યાએ બેઠા છીએ ચારેય બાજુ ખંડેર છે, ક્યાંય બે ફૂટ, ક્યાંય ત્રણ ફૂટ. સામે જે બાવળીઓ દેખાય છે ને મસ્ત જેને કહેવાય દિવાલ ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ ઊભી છે, પણ ત્યાં ઘુસાય એમ નથી અને ઉપર બાવળીઓ વરી ગયો છે. ખરેખર અહીંયા જોતે એવું લાગે છે કદાચ અહીંયા મુસલમાન ભાઈઓનું હોય તેવું લાગે, કેમ કે અહીંયા કબ્રસ્તાન મોટું છે. એટલે આપણે કબ્રસ્તાનનો આખે આખો વિડીયો અલગથી બનાવીશું, તો એ પણ બાજુમાં છે, તો બીજા વિડીયોમાં આપણે એની મુલાકાત લઈશું. ત્યાં સુધી જય હિન્દ.